નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે 40,000થી 60,000 રૂપિયાની સહાય, જેમાં ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરી દીધું છે. આ યોજના મિત્રો પહેલાંથી ચાલી રહી છે. પશુપાલન કરતા ખેડૂતો માટે મિત્રો કાર્ડ દ્વારા 5 લાખ રૂપિયાની લોન લઈ શકે છે. પહેલાં મિત્રો 3 લાખ રૂપિયા મળતી હતી. આ સાથે મિત્રો કાર્ડની મદદથી ભેંસ દીઠ 60,249 રૂપિયા, ગાય દીઠ 40,783 રૂપિયા અને મિત્રો ઘેટા કે બકરી દીઠ મિત્રો 4,063 રૂપિયા લોન મળે છે. આ કાર્ડ મિત્રો 1.5 લાખ રૂપિયા એટલે કે 1.6 લાખ રૂપિયાની લોન માટે કોઈ ગેરંટીની જરૂર નથી. નાણાકીય સંસ્થાઓ અથવા બેંકો 7%ના દરે લોન આપે છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા લોન ઉપર 3%નું રિબેટ પણ આપવામાં આવે છે. આમાં ખેડૂતોને મિત્રો 4%ના દરે લોન પણ આપવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજ 5 વર્ષમાં મિત્રો ભરપાઈ કરવાનું રહે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રોગચાળો આવવાની મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 9થી 11 ફેબ્રુઆરીમાં ફરી ગુજરાતમાં હવામાનમાં મિત્રો પલટાય તેવી શક્યતાઓ છે. મિત્રો 11થી 12 તારીખ ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેવાની છે. 19 ફેબ્રુઆરીથી મિત્રો ગરમીની શક્યતાઓ રહેલી છે, જ્યારે 19 ફેબ્રુઆરીથી મિત્રો 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહે તેવી મિત્રો સાવચેતીઓ રાખવી છે એવું કે અંબાલાલ પટેલે જણાવી દીધું છે. 23મી ફેબ્રુઆરીથી મિત્રો અંત સુધીમાં વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની મિત્રો શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરપંચની ચૂંટણીને લઈ મહત્વના મિત્રો સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો માર્ચ કે એપ્રિલની એક સાથે મિત્રો 7000 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે. માહિતીના પ્રમાણે મિત્રો આગામી માર્ચ મહિનામાં અંતમાં કે પછી મિત્રો એપ્રિલ મહિનામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે. આમાં મિત્રો 7000 જેટલી ગ્રામ પંચાયતોની એક સાથે ચૂંટણી યોજાવાની છે જેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત થઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા મળશે, જેમાં મિત્રો વર્ષ 2025ના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા 3 લાખથી વધારીને મિત્રો 5 લાખ કરવામાં આવી ગઈ છે. હવે ગુજરાતના ખેડૂતોને માત્ર 20,000 રૂપિયામાં જ 5 લાખ રૂપિયા લઈ શકશે, એટલે કે મિત્રો બેંકો પાસેથી 5 લાખ રૂપિયા તમે 20,000ની અંદર વાપરવા લઈ શકો છો. એટલે કે મિત્રો 5 લાખ રૂપિયાની લોન વર્ષે તેનું વ્યાજ 20,000 રૂપિયા આવે છે. આપને મિત્રો જણાવી દઈએ કે 7%ના લેખે લોન આપવામાં આવે છે, જેનું મિત્રો તમારે 7% વ્યાજ ભરવું પડે છે, જેમાં મિત્રો 3% સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર 4%ના લેખે લોન મળી શકે છે. જો 1 લાખ રૂપિયા લો છો તો 4000 રૂપિયા, 2 લાખ રૂપિયા લો છો તો 8000 રૂપિયા, 3 લાખ રૂપિયા લો છો તો 12,000 રૂપિયા અને 4 લાખ લો છો તો 16,000 રૂપિયા અને 5 લાખની મિત્રો લોન લો છો તો 20,000 રૂપિયા તમારે મિત્રો ભરવા પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની જનતા માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં મિત્રો રાજ્ય સરકાર જનતાની તકલીફોને દૂર કરવા માટે તમામ પ્રકારની ફરિયાદો ઓનલાઈન નોંધાઈ શકે છે તેવી સિસ્ટમ ઊભી કરી દીધી છે. જેમાં મિત્રો ગુજરાત પોલીસ હવે ડિજિટલાઇઝેશન તરફ આગળ વધી રહી છે. નાગરિકોએ મિત્રો ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા હવે નહીં ખાવા પડે. આ માટે મિત્રો EFRIની વ્યવસ્થા તૈયાર કરવામાં આવી રહી છે. અગાઉ મિત્રો માહિતીના અભાવે જનતાને ફરિયાદ કરવા માટે એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશનને અને પોલીસે અધિકારીઓએ કચેરીઓના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ મિત્રો હવે આ વ્યવસ્થાનો અંત આવવાનો છે. મિત્રો એફઆઈઆરમાં ગુજરાત સરકાર હવે લોકોને તમામ ફાઇલ કરવા માટે સુવિધાઓ આપવા જઈ રહી છે. મિત્રો અગાઉ વાહન ચોરી કે મોબાઈલ ચોરીના કિસ્સામાં સિટીઝન પોર્ટલ અથવા મિત્રો સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકતા હતા, પરંતુ મિત્રો હવે દરેક પ્રકારની પોલીસ ફરિયાદ ઓનલાઈન કરી શકાશે. વાહન ચોરી, મોબાઈલ ચોરી, લૂંટ, ડુમડો, સાયબર ક્રાઇમ, હુમલો, ધામધમકી અને દુરુપયોગ, ખંડણી, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા વગેરે મિત્રો ફરિયાદો હવે પોલીસ સ્ટેશનના બદલે મિત્રો ઘરે બેઠા તમે કરી શકશો તેવી મિત્રો અત્યારે સિસ્ટમો ઊભી કરવામાં આવી રહી છે. તો આ ખાસ મિત્રો ગુજરાતની જનતાને મોટી ભેટ કહેવા, ગુજરાતની જનતા માટે આ સૌથી મોટો નિર્ણય ગણાવી શકાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું, મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. જેમાં મિત્રો કેન્દ્ર સરકારે પહેલાં પણ કહેતી હતી કે જ્યારે પણ આ મુદ્દો જીએસટીના કાઉન્સિલમાં સામે આવ્યો છે ત્યારે તમામ રાજ્યોએ પેટ્રોલ અને ડીઝલને જીએસટીના હેઠળના લાવવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. એવામાં મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટી હેઠળ નથી લાવતી, જ્યારે ઈચ્છતી હોય તો તે ખોટું છે, કારણ કે મિત્રો જીએસટી કાઉન્સિલમાં તમામ મિત્રો રાજ્યોમાં પ્રતિનિધિ છે. જો કે આ પ્રસ્તાવને મિત્રો નકારે છે તો કેન્દ્ર સરકાર જીએસટીની કાઉન્સિલમાં મિત્રો મંજૂરી વિના પેટ્રોલ અને ડીઝલનો જીએસટી હેઠળ સમાવેશ ન થઈ શકે. પેટ્રોલ અને ડીઝલનો હાલ મિત્રો જીએસટીમાં સમાવેશ કરવાની કોઈ તૈયારીઓ નથી. જ્યારે મિત્રો રાજ્યસભામાં એક સવાલમાં જવાબમાં કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલય મિત્રો આ જાણકારીઓ આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ વીજ મીટરને લઈ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં નવા અને સોલરવાળા ઘરોમાં મિત્રો સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવશે તેવી મિત્રો માહિતીઓ આવી હતી. જે બાદ મિત્રો ડીજીવીસીએલ દ્વારા મિત્રો હવે સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ મરજિયાત કરી દેવામાં આવી છે. ઉપરાંત મિત્રો મીટરની નવી અરજીઓને સોલાર પેનલ લગાવવાની ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં મિત્રો વીજ કંપનીઓ મિત્રો 48,000થી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા હતા. જેમને ત્યાં મિત્રો સ્માર્ટ મીટર લાગશે તેમને મહિનાના અંતમાં મિત્રો બિલ ભરવું પડશે તેવું મિત્રો જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સંજય મલ્હોત્રા બનશે આરબીઆઈના નવા ગવર્નર. તો મિત્રો, ભારત સરકારે મહેસૂલ સચિવ સંજય મલ્હોત્રાને ભારતીય રિઝર્વ બેંક એટલે કે મિત્રો આરબીઆઈના નવા ગવર્નર તરીકે નિયુક્ત કરી દીધા છે. તેઓ મિત્રો રાજસ્થાનના કેડરના 1990 બેચના આઈએએસ અધિકારી છે. મિત્રો, સંજય મલ્હોત્રા આરબીઆઈના 26મા ગવર્નર બનશે. મિત્રો, તેઓ 11 ડિસેમ્બરના રોજ વર્તમાન આરબીઆઈ ગવર્નર શશિકાંત દાસનું સ્થાન લેશે. તેમનો મિત્રો કાર્યકાળ 10 ડિસેમ્બર 2024ના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. મલ્હોત્રાના મિત્રો પીએમ મોદીના પ્રિય અધિકારીઓમાંથી એક માનવામાં મિત્રો પણ આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિકના નિયમોનો ભંગ કરશો તો હવે લાયસન્સ રદ થઈ જશે. તો ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો લાયસન્સ હવે રદ થવાનું છે તમારું. તો મિત્રો, અમદાવાદ આરટીઓમાં મિત્રો 3 મહિનામાં લાયસન્સ રદ કરવા માટે 3000 અરજીઓ મળી છે. 3000માંથી મિત્રો 1300માંથી વધુ અરજીઓ સુભાષ બ્રિજ આરટીઓની કચેરીઓને મળી છે. મિત્રો, ટ્રાફિકના નિયમોનો 3 વાર ભંગ કરનારનું લાયસન્સ મિત્રો રદ કરવામાં આવશે, એટલે કે સસ્પેન્ડ કરવામાં આવી જશે. પહેલાં વાહન ચાલકોને આરટીઓ તરફથી મિત્રો ઘરે નોટિસ મોકલવામાં આવતી હતી, પરંતુ મિત્રો નોટિસમાં વાહન ચાલકો પાસેથી 7 દિવસ સુધીનો ખુલાસો માંગવામાં આવતો હતો અને હવે મિત્રો નોટિસ બજવણીના 3 મહિનામાં જ લાયસન્સ રદ કરવાની કામગીરી પણ થઈ જશે. મિત્રો, ગત વર્ષ સુભાષ બ્રિજ આરટીઓએ મિત્રો 700 જેટલા લાયસન્સને સસ્પેન્ડ કર્યા હતા. 2023ની સરખામણીએ મિત્રો આ વર્ષ 3 મહિનાનો આંકડો સૌથી વધારે મિત્રો અત્યારે સામે આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હવે વગર વ્યાજે લોન મળશે, જેમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટના બેંકના ચેરમેન જયેશ રાદડિયાની મોટી જાહેરાત મિત્રો સામે આવી છે, જેમાં ખેડૂતોને 1 વર્ષ માટે વગર વ્યાજે લોન મળશે. ઓછામાં ઓછી 10,000 અને વધુમાં વધુ મિત્રો 50,000ની લોન આપવામાં આવશે. લોન માટે કોઈપણ પ્રકારની દસ્તાવેજોની પ્રક્રિયા કરવાની રહેશે નહીં. રાજકોટ અને મોરબીના 2 લાખથી વધુ ખેડૂતોને આ લોનનો સીધો લાભ મળશે. મિત્રો, 1000 કરોડની લોન વગર વ્યાજે આપવામાં આવશે, જેથી મિત્રો આરડીબીને 100 કરોડનું નુકસાન પણ થશે તેવું મિત્રો જયેશ રાદડિયાએ જણાવ્યું હતું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.